કોરોનાની બીજી લહેરમાં ચાર મહિના બાદ બોર્ડના રિપીટર વિદ્યાર્થીઓની પરીક્ષા આજથી શરૂ થવા પામી છે. રેગ્યુલર વિદ્યાર્થીઓને માસ પ્રમોશન અપાયા બાદ રિપીટર વિદ્યાર્થીઓની પરીક્ષાના મુદ્દે ભારે અવઢવ વચ્ચે આજથી સુરતમાં પરીક્ષા શરૂ થવા પામી છે. પરીક્ષાર્થીઓને કોરોના ગાઈડલાઈન સાથે પરીક્ષા ખંડમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. સાથે જ પરીક્ષાર્થીઓની બેઠક વ્યવસ્થા પણ હાલ ઝિંગઝેંગ પ્રકારે રખાઈ હતી, જેથી સોશિયલ ડિસ્ટન્સ જળવાઈ રહેવા પામ્યું છે. સુરત જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીએ સૂત્રોએ કહ્યું હતું કે આજથી ધોરણ દસની સાથે બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના રિપીટર વિદ્યાર્થીઓની પણ પરીક્ષા લેવાઈ રહી છે. ધોરણ દસના સોળ હજાર નવસો સડસઠ વિદ્યાર્થીઓની પરીક્ષા નવ્વાણું કેન્દ્રો, ધોરણ બારના નવ હજાર પાંચસો વિદ્યાર્થીઓની પરીક્ષા પચીસ કેન્દ્રો અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના ત્રણ હજાર એકસો સત્યોતેર વિદ્યાર્થીઓની પરીક્ષા પંદર કેન્દ્રો પર લેવામાં આવી રહી છે. પરીક્ષા કોવિડ નાઇન્ટીનની ગાઈડલાઇન અનુસાર લેવાઈ રહી છે. શિક્ષણ બોર્ડના આદેશ અનુસાર રિપીટર અને ખાનગી વિદ્યાર્થીઓની પરીક્ષા માટે ડીઈઓ કચેરી ખાતે પરીક્ષા હેલ્પલાઇન શરૂ કરાયું છે, જેમાં વિદ્યાર્થીઓને પરીક્ષાને લગતા મૂંઝવતા પ્રશ્નો બાબતે માર્ગદર્શન અપાશે. જે હેલ્પલાઇન સવારે નવથી રાત્રિના આઠ વાગ્યા સુધી કાર્યરત રહેશે અને પરીક્ષા પૂર્ણ થાય ત્યાં સુધી આ હેલ્પલાઇન ચાલુ રાખવામાં આવશે. જેમાં એક્સપર્ટ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપશે, તો સીસીટીવી પણ પરીક્ષા કેન્દ્રમાં ગોઠવવામાં આવ્યા હતા. સુરત સહિત રાજ્યના બોર્ડના ધોરણ દસ અને બારના રિપીટર વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા શાળામાં પહોંચ્યા હતા. વિદ્યાર્થીઓ પણ ઓફલાઈન પરીક્ષા આપવા ઉત્સાહમાં દેખાયા છે. Azhar Qureshi, G twenty news.